ભરૂચ નગરપાલિકા દ્વારા પશ્ચિમ વિસ્તારમાં આવેલા બિલાલ પાર્ક નજીક મુખ્ય માર્ગ ઉપર શરૂ કરેલી ડમ્પિંગ સાઇટનો સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકો દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ડમ્પિંગ સાઇટ બંધ કરવા રજૂઆત કરાઈ છે. ભરૂચ નગર સેવા સદન માટે ડમ્પિંગ સાઇટનો મુદ્દો માથાના દુખાવા સમાન બની રહ્યો છે. થામ ગામ નજીક સ્થાનિકોએ વિરોધ નોંધાવી ડમ્પિંગ સાઇટ બંધ કરાવ્યા બાદ ભરૂચ નગર સેવા સદન દ્વારા બિલાલ પાર્ક નજીક ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવી ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ અને કર્મચારીઓને ઘેરી વળ્યા હતા, ત્યારે અધિકારીઓને સ્થળ ઉપર નાસી જવાનો વારો આવ્યો હતો. તો આ અંગે સ્થાનિકો દ્વારા આજરોજ ફરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ ડમ્પિંગ સાઇટ બાબતે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી નગરપાલિકા દ્વારા રહેણાંક વિસ્તારમાં હંગામી ડમ્પિંગ સાઇટ બંધ કરવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને ફાયર સ્ટેશન માટે આપેલી જગ્યાની હેતુસર કરી ડમ્પિંગ સાઇટ માટે ઉપયોગ કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આજુબાજુની 20થી 25 સોસાયટીના રહીશોના સ્વાસ્થ્ય સાથે પાલિકા દ્વારા ચેડા કરવામાં આવી રહ્યા છે, જેનો રહીશો સાખી નહીં લે. જો પાલિકા આ કામગીરી બંધ નહીં કરે તો આવનાર સમયમાં ઉગ્ર વિરોધ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ પણ સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું.
આજ રોજ તારીખ 3/2/2025 અને સોમવારના રોજ ભરૂચ નગરપાલિકામાં પશ્ચિમ વિસ્તારમાં આવેલો બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં જે સરકાર દ્વારા એક પ્લોટ આવેલો છે, એમાં સરકાર દ્વારા જે તે સમયે ખેડૂતો પાસેથી જમીન લીધેલી, એમાં ફાયર સ્ટેશન બનાવવા માટે આ પ્લોટ રિઝર્વ રાખેલો. પરંતુ ભરૂચ નગરપાલિકાની અનાવડતના કારણે એમની પાસે ગઈકાલે પોતાનો જંગલનો કાયદો એમાં હાથમાં લઈ અને ગેરકાયદેસર ત્યાં આગળ એક ડમ્પિંગ સાઇટનું નિર્માણનું કાર્ય શરૂ કરેલું. આ વિસ્તારના જાગૃત આગેવાનો, નવયુવાનો, વડીલો, એ વિસ્તારના કાઉન્સિલરો, નેતા વિપક્ષ અને તમામ લોકોને જ્યારે અમને ખબર પડી, એ સ્થળ પર પહોંચ્યા અને ગેરકાયદેસર આજે ખોદકામ ચાલતું એને અટકાવ્યું. આજે અમે કલેક્ટર સાહેબને એટલા માટે અહીંયા મળવા આવેલા છે કે આ વિસ્તારમાં તમે જો અસંખ્ય સ્કૂલો આવેલી છે, માટલીવાલા, ઇકરા, હુસેનિયા, પટેલ VCT Munshi, VCT girls boys, Patel welfare, Husainiya, આટલી અસંખ્ય ધાર્મિક સ્થળો પર આવેલા છે. અને આ રસ્તો ઇન્ટરનલ રોડ છે, એકદમ 10 ફૂટનો રોડ છે ને એની ઉપર આખા શહેરનો કચરો લાવીને ત્યાં ઠલાવવામાં આવે અને ત્યાંથી ડમ્પિંગ સાઇટનો કચરો ભરી અને અંકલેશ્વરમાં લઈ જવામાં આવે. એટલે પ્રજાના પૈસાના ટેક્સનો જે આ લોકો વેફરાટ કરેલા છે તે પણ ગેરકાયદેસર છે. જીપીસીબી કે ગ્રીન ટ્રિબ્યુનલની કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર એક જ વિસ્તારને જે વારંવાર ભરૂચ નગરપાલિકા દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે એને સખી લેવામાં નહીં આવે. એટલે આજે તમામ અમારી મા બહેનો, એ વિસ્તારના આગેવાનો, નવયુવાનો, તમામ કાઉન્સિલરો અહીંયા ઉપસ્થિત છે અને આજે અમે કલેક્ટર સાહેબ પાસે એક માંગ કરવા આવ્યા કે આ જે અનલીગલી ડમ્પિંગ સાઇટ જે બનાવવાનું કાર્ય કર્યું હતું એ તાત્કાલિક બંધ થવું જોઈએ. અને અમારે એક ખાસ માંગ છે કે આ જે પ્લોટ છે એ રિઝર્વ એટલા માટે રાખવા કે જ્યાં ફાયર સ્ટેશન બને, તો વહેલામાં વહેલી તકે ત્યાં ફાયર સ્ટેશન બને, જેથી કરીને કોઈ આગની હોનારત થાય તો એ વિસ્તારની પ્રજાને એનો લાભ મળે. એટલે આજે તમામ લોકો અહીંયા ભેગા થઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું. અહીંયાથી અમે બોડા કચેરી પર જઈશું અને નગરપાલિકામાં જઈશું. જો આ બાબતે પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં આવે તો આ પ્રજા રોડ પર બેસી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
રોજ બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં નગરપાલિકાના જે ડમ્પિંગ સાઇટ બનાવવાનું શરૂ કર્યું છે તેના વિરોધમાં આવેલા છે. કલેક્ટર સાહેબને આ બાબતે અમે જાણ કરવા માંગીએ છીએ કે ભાઈ, ટીપી સ્કીમ નંબરનો 3નો પ્લોટ છે, તેમાં રિઝર્વ પ્લોટ છે, તે હેતુ માટે જે બનાવવામાં આવે તેને માટે ડેવલપ કરે, ન કે ડમ્પિંગ સાઇટ. જે રીતે ભરૂચ શહેરમાં રેસિડન્સ એરિયામાં વારંવાર ભરૂચ શહેર દ્વારા ઝાડેશ્વરથી લઈ મક્તમપુર લઈ કાસર દરેક ગામમાં, થામ દરેક ગામમાં આ રીતનું જે વર્તન કર્યું છે ત્યાં વિરોધ થાય છે. જે રીતે આ વિસ્તારના લોકો પણ વિરોધ કરે છે. કોઈ પણ સંજોગોમાં રેસિડેન્ટ એરિયામાં અમે લોકો આ વિસ્તારના પ્રજા, પશ્ચિમ વિસ્તારની પ્રજા રેસિડેન્સ એરિયામાં ડમ્પિંગ સાઇટ કે ટેમ્પરરી સાઇટ બનાવવાના નથી, બનાવવા દેવામાં આવવાના નથી. ગાંધી ચિંધ્યા માર્ગે જરૂર પડે તો અમે આંદોલન કરી, જરૂર પડે કોર્ટની રાહ પર જઈને આને અટકાવીશું. તો કલેક્ટર સાહેબને અમારી રિક્વેસ્ટ છે કે જીપીસીસીના જે પણ ગાઈડલાઈન છે તે મુજબ રેસિડેન્સ એરિયાની દૂર આ ડમ્પિંગ સાઇટ બનાવવા માટેની જગ્યા ફાળવે.